મિત્રો, મહિને 6000 રૂપિયા પગાર હોય ને એ જ વ્યક્તિ દરરોજના 6000 રૂપિયા કમાવા લાગે. આ કહાની છે અવની ભટ્ટની. 12 કોમર્સની અંદર પ્રથમ ટ્રાય ફેલ થયેલો દીકરો સાબરકાંઠાનો રોનક ચૌધરી આજે અમદાવાદમાં લાખો રૂપિયાના પગારની જોબ કરી રહ્યો છે. બસ માત્ર યોગ્ય વ્યક્તિ દ્વારા તમને જો IT ફિલ્ડનું માર્ગદર્શન મળી જાય તો તમારી પણ આ જ કહાની બની શકે. પણ કેવી રીતે આ બનશે? ચિંતા બિલકુલ ન કરો, કેમ કે ધીરુભાઈ અંબાણી ઇન્સ્ટિટ્યૂટના એલ્યુમિની એવા ધીરજ પુજારા સર આવી રહ્યા છે તમારા શહેર હિંમતનગરમાં, એ પણ આગામી 3 ઓગસ્ટ, 10 ઓગસ્ટ અને 24 ઓગસ્ટના રોજ બુટકેમ્પ લઈને. આ બુટકેમ્પમાં 6 ધોરણથી લઈને ઉપરના કોઈ પણ ધોરણના વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. 10મા 12માના વિદ્યાર્થી હોય, એન્જિનિયરિંગ, બીકોમ, બીબીએ, બીસીએ, એમસીએ કે એમએસસી આઈટીના કોઈ પણ સ્ટુડન્ટ એનરોલ થઈ શકે છે. ભાઈ, બિલકુલ ફ્રી ઓફ કોસ્ટમાં છે. આ રહ્યો નંબર, માત્ર તમારું નામ આ નંબર પર વોટ્સઅપ કરવાનું છે અને ધીરજ સરના આ બુટ કેમ્પથી તમે ગેમ્સ, કોડિંગ, રોબોટિક્સ અને હોલોલેન્સની વિશેષ માહિતી લઈ IT પ્રત્યેનો રસ અને રુચિ કેળવી આ ફિલ્ડમાં ખૂબ ક્રાંતિનું કામ કરી શકો છો. ભાઈ, આ મોકો જવા ન દેવાય. રજિસ્ટ્રેશન કર્યું કે બાકી છે? બીજું કામ છોડો, અત્યારે જ રજિસ્ટ્રેશન કરો અને બુટ કેમ્પનો લાભ લો. આવી રહ્યા છો ને બુટ કેમ્પમાં?